જય chehar માં, જય sadhi માં, જય goga મહારાજ, જય મા hinglaj, હર હર મહાદેવ. આ શ્રાવણ માસના બીજા દિવસે જ્યારે વિડીયો લઈ હું તમારી સામે આવી રહ્યો છું, આજનો વિષય અને આજનો વિડીયો કોઈ દેવગતિ પર નહીં, કોઈ ભગવાન પર નહીં, પણ જીવનની એવી કડી એક મારો વિષય તમને આગળ મેં મૂક્યો તો એવો EK NIYAM BADALI NAKHSHE તમારી જિંદગી, એ વિષય પર જ્યારે આજે વિડીયો લઈને તમારી સામે આવી રહ્યો છું. આજે કોઈ આપણે દેવગતિની વાત નથી કરવાની, કોઈ ભગવાનની વાત નથી કરવાની, કોઈ દેવની વાત નથી કરવાની. એક એવી વાત લઈને આવ્યો છું કે જે જીવનના ઘણા બધા સંઘર્ષ ઓછા કરી નાખશે, જીવનની ઘણી બધી મુસીબતો ઓછી કરી નાખશે, જીવનના ઘણા બધા રોગો ટાળી દેશે અને જીવનની ઘણી બધી મુસીબતો ઓછી કરી દેશે. એ વિષય પર આજે જ્યારે તમારી સાથે ચર્ચા કરવાની હોય અને આજનો વિડીયો લઈને આવ્યો હું. આજે પવિત્ર શ્રાવણ માસ ચાલે છે, પણ મારે કોઈ દેવગતિની વાત નથી કરવી. જીવન અને સંઘર્ષ વિશેની વાત આજના વિડીયોમાં જ્યારે કરું. માણસ આજના આધુનિક યુગની અંદર હરણફાળ દોટ ભરી છે. માણસ આજે પોતાના સ્વાર્થ માટે પોતાના ભાઈ જોડે દગો કરતો થઈ ગયો છે, પોતાના કુટુંબ જોડે દગો કરતો થઈ ગયો છે, પોતાના બિઝનેસ પાર્ટનર જોડે દગો કરતો થઈ ગયો છે. પોતાનો નિજી સ્વાર્થ જીવનને કંઈક ને કંઈક એવા પ્લેટફોર્મ પર લઈ જાય છે, છેલ્લે અંતે પસ્તાવા સિવાય કોઈ રસ્તો મળતો નથી અને કોઈ જવાબદારી મળતી નથી. આવા સમયે આજનો માણસ આજના આધુનિક યુગની અંદર અને આ વમળની અંદર કંઈક ને કંઈક માણસ ફસાઈ રહ્યો છે. વિડીયોને ઘણો લાંબો નથી કરવો, કારણ કે ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જેમને કદાચ શોર્ટકટમાં અને કોમેન્ટ પણ કરતા હોય છે. તો જીવન કોઈ શોર્ટકટ રસ્તો નથી કે તાત્કાલિક બધા જવાબો મળી જાય બધા પ્રશ્નોના અને બધા પ્રશ્નોનું નિરાકરણ મળી જાય. જીવન એક પતંગ છે. જો કોઈને સારો પવન મળી ગયો તો થોડી ઢીલ છોડી અને ચગી ગઈ આકાશે. બાકી આંચકા મારી મારી મારીને થાકી જવાનું, તોય ચડતી નથી, કાં તો થાપ ખાઈ જાય. અને સારો પવન આવે અથવા પવન ના આવે તો ગમે ત્યાં જઈને પડી જાય. એટલે જીવનની આ પતંગની દોર અને આ પતંગના દોર કોના હાથમાં સોંપવી તે બહુ મહત્વનું છે.
સંઘર્ષ સાથેનું જીવન. ઘણા બધા કોમેન્ટ કરતા કે વિષયને તૈયાર કરીને બોલો, તૈયાર કરીને બોલવું મારા શબ્દકોશમાં જ નથી. મેં મારી જિંદગીમાં કોઈ દાડો કોઈ વસ્તુ તૈયાર કરીને કરી જ નથી. જે કંઈક તમારી સામે લઈને આવું છું એમાં કોઈ મારી તૈયારી હોતી નથી. જે જીવનમાં સંઘર્ષ કર્યો છે અને સંઘર્ષ સાથેની જે મારી પોતાની જે ભાવના છે તે તમારી સામે રજૂ કરું છું. જે મારો અભ્યાસ છે તે તમારી સામે રજૂ કરું છું. સૌપ્રથમ જીવનનો એક નિયમ તમારી જિંદગી બદલી નાખશે, આ વિષય પર જ્યારે આપણે ચર્ચા કરવાના હોય, જીવનમાં નોકરી હોય કે ધંધો હોય, દરેકમાં સમય લાગે, સમયની સાથે ચાલવું પડે. ક્યારેક તમે જે રસ્તો અપનાવ્યો છે, તમે જે પગલું ભર્યું છે તે યોગ્ય તો છે ને? તમે જે પ્લેટફોર્મ પર કામ કરી રહ્યા છો તે યોગ્ય તો છે ને? ઘણી વખત સમય લાગે પણ સફળતા મળે. સફળતા મળ્યા પછી એ પ્લેટફોર્મ પર કેટલું ચાલવું? અને બીજી વસ્તુ, જે પ્લેટફોર્મ પર, જે ધંધામાં તમારો કોમ્પિટેટર નહીં હોય ને તો તમને મજા નહીં આવે. સૌપ્રથમ તો તમારો કોમ્પિટેટર હોવો જોઈએ. જીવનમાં કોઈને કોઈ તમારો કોમ્પિટેટર હશે તો જીવનમાં એ ધંધો કરવાની તમારી ધગશ અનોખી હશે. બીજી બાજુ ધંધો હોય કે નોકરી હોય, જ્યારે કોઈ પણ જોડે તમે વાત કરતા હોય, કોઈ પણ વ્યક્તિ જોડે એટલા કોન્ફિડન્સથી વાત કરો કે સામેવાળો તમને કામ આપવા માટે અથવા તમને પોસ્ટ આપવા માટે મજબૂર થઈ જાય. તમારી અંદર કોન્ફિડન્સ લેવલ એટલું ઊંચું હોવું જોઈએ કે સામેવાળાને બીજો પ્રશ્ન કરવાનો મોકો ના મળવો જોઈએ. એની આંખમાં આંખ નાખીને વાત કરો. ક્યારેય પણ જે કોન્ફિડન્સથી તમે વાત કરો છો એ વસ્તુ તમે કરી આપો, અને જો તમારી કરવાની તાકાત હોય તો જ એ લેવલની તમે વાત કરો. આ એક ધંધા બાબતમાં વાત કરી. બીજી બાજુ તમારે તમારું જીવન બદલવું હોય તો એક જ તમારી અંદર પૂરેપૂરું ભરપૂર કોન્ફિડન્સ હોવું જોઈએ, અને બીજું સવારે પ્રભાતે 6 વાગે પહેલું ઉઠવું જોઈએ. જો આ બે ગુણ તમારી અંદર આવી જાય, તમારી અંદર સમાઈ જાય, તો દુનિયાની કોઈ તાકાત નથી કે તમને હરાવી શકે. દુનિયાની કોઈ એવી શક્તિ નથી કે જેની સામે તમારે હારવું પડે. અને તમારું લેવલ ફક્ત ને ફક્ત 2 વર્ષ આ નિયમ પર ચાલો, પછી જુઓ કે તમને દુનિયાની કઈ તાકાત હરાવી શકે છે, દુનિયાની કઈ શક્તિ તમને નમાવી શકે છે. કોન્ફિડન્સ લેવલ એટલું ઊંચું હોવું જોઈએ. વાત કરો ત્યારે તમારો આત્મવિશ્વાસ તમારી વાતમાં છલોછલ ભરેલો હોવો જોઈએ. તમે જે ક્ષેત્રમાં હો, તમે શું કરી શકો છો, તમે શું આપી શકો છો, તમારી તૈયારી શું છે, ફર્સ્ટ મિટિંગમાં એ લેવલની વાત થવી જોઈએ. આ ધંધા ક્ષેત્રે વાત કરીએ છીએ આપણે. બીજી બાજુ જ્યારે તમે સામેવાળા વ્યક્તિને મળો છો તો પહેલી 5 મિનિટમાં તમારી એ તાકાત હોવી જોઈએ કે એનું તમે લેવલ માપી લો, કયા લેવલનો માણસ છે, એ ક્વોલિટીમાં માનવાવાળો છે કે ક્વોન્ટિટીમાં માનવાવાળો માણસ છે કે પૈસામાં એક લિમિટેડ પ્રાઇઝમાં માનવાવાળો વ્યક્તિ છે, કયા લેવલનો માણસ છે એ લેવલ તમને સમજાવવું જોઈએ. એની વાત કરવાની પદ્ધતિથી 5 મિનિટમાં તમે એ જાણી શકો કે તમે સામેવાળા વ્યક્તિ જોડે કઈ રીતે વાત કરી રહ્યા છો. અને જાણવા માટે જ્યારે માણસ વારંવાર સામેવાળો વ્યક્તિ તમને પૈસા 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 કિંમત ગણાવતો હોય અથવા ફલાણી જગ્યાએ આ વસ્તુ આટલા મળે, ફલાણી જગ્યાએ આ વસ્તુ આટલા મળે, આ જગ્યાએ આ વસ્તુ આટલા મળે, એટલે તમારે સમજી લેવાનું કે એ ક્વોલિટીથી એ વ્યક્તિને કોઈ લેવા દેવા નથી. એ વ્યક્તિને ફક્ત ને ફક્ત રસ હોય તો કે પૈસા ઓછા આપવામાં. હવે ઓછા પૈસામાં કઈ રીતે વેપાર કરવો, તો ત્યાં તમારું તમે માર્જિન ઓછું કરી એકચ્યુઅલ લોસ નહીં, પણ આવા સમયે તમે પ્રોફિટ લોસમાં ધંધો કરી શકો છો. જો તમારી પાસે ફ્રી ટાઈમ હોય અથવા એવા સમય તમારી પાસે કામ ના હોય અથવા તમારે એક કામ કરવું હોય કે ભવિષ્યમાં એના કામ થકી તમને બીજું કામ સારું મળવાની તૈયારી હોય, એ કંપનીનું કામ કરવાથી તમને કદાચ બીજી કંપનીનું કામ મળી શકે, ભલે તમે પ્રોફિટ ના કમાતા હો, પણ એકચ્યુઅલ લોસમાં ના જઈ પ્રોફિટ લોસમાં. પ્રોફિટ લોસ એટલે તમે 10 રૂપિયા કમાતા હો તો 5 રૂપિયા કમાઓ, તમારું પ્રોફિટ 10 રૂપિયાની ગણતરી છે તો તમે 5 રૂપિયા કમાઓ તો ત્યાં પ્રોફિટ લોસ કહેવાય. અને આ પ્રોફિટ લોસની અંદર તમે ધંધો કરી શકો. પણ જ્યારે કોઈક સામેવાળી વ્યક્તિ એવું કહેતી હોય કે બસ મારે આ પ્રકારનું આ લેવલનું કામ જોઈએ, બોલો પ્રાઇસ, ત્યારે એ વ્યક્તિ તમારું કામ માંગી રહી છે. ધ્યાન રાખજો, વ્યક્તિને સંતુષ્ટ કરી શકો એવો ભાવ, એવી વસ્તુ. આ ધંધા બિઝનેસમેન માટેની વાત કરી રહ્યો છું. બિઝનેસમેન કોઈ પણ ક્ષેત્રમાં હોય, તમે ક્વોલિટી આપી શકો એવો ભાવ આપજો. તમારું પ્રોફિટ તો રાખશો જ, પણ સર્વિસની સાથે ક્વોલિટી પણ બહુ જ મહત્ત્વની છે. તો આ બે વસ્તુ તમારું કોન્ફિડન્સ લેવલ જે વાત કરવાનો જીવનમાં, ધંધાકીય ક્ષેત્ર હોય, નોકરી કરતા હો, ક્યારે ચાપલુસી નહીં કરવાની જીવનમાં. જે હોય સત્ય હકીકત લોકોની સામે લાવો. ચાપલુસીથી તમે ટૂંક સમયમાં ચાલશો, પણ ટૂંક સમય પછી તમારું કામ, તમારા કામ કરવાની પદ્ધતિ બહુ મહત્વની છે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય goga મહારાજ. આજનો વિડીયો દેવગતિ પર નહીં, પણ પોતાના જીવનની જરૂરિયાત માટે એનો આ વિડીયો એક બનાવ્યો છે આપણી સામે. તો આશા રાખું છું દરેકને આ વિડીયોમાં મજા આવી છે. જય મા chehar, જય મા sadhi, જય goga મહારાજ. અને આવા દેવગતિના તેમજ જીવન જરૂરિયાતના વિડીયો માટે મળતા રહીશું. મા ભગવતી સૌને સુખી રાખે. જય મા chehar, જય મા sadhi, જય goga મહારાજ, જય મા hinglaj.